ઓગણીસો બેતાલીસની અઢારમી ઓગસ્ટના બનાવના દિવસે શહીદ થયેલા સોમાભાઈ પંચાલ અને ભગવાનદાસ રાણાની સ્મૃતિમાં બનાવેલ શહીદ સ્મારક ખાતે પાલિકાએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સને ઓગણીસો બેતાલીસની ઓગસ્ટ ક્રાંતિની તેજ હવા વડોદરાને સ્પર્શી ગઈ હતી. અઢારમી ઓગસ્ટે સ્વર્ગીય ભાનુબેન આઝાદને આગેવાની નીચે ભાઈ બહેનનું સરઘસ નિયત સમયે કોઠીપોળમાંથી નીકળવા તૈયાર થયું. તે જ સમયે પોતાની બહાર ન આવી શકે અને લોકો ગભરાઈને છૂટા પડી જાય એ જાતનું વાતાવરણ પોલીસ કમિશનર એડવિન્યોએ સર્જવા પોતાનો ઘોડો પોળ પાસે લગાવીને ઊભો રાખ્યો અને બંદૂકવાળી પોલીસ પાસે બોલાવી દીધી, પરંતુ સરઘસ જરા પણ ડર્યા કે ગભરાયા સિવાય આગળ વધ્યું. સરઘસ આગળ વધતાની સાથે જ કમિશનરે લાઠીમાર શરૂ કર્યો. તે જ સમયે ભાનુબેન આઝાદે કમિશનરના ઘોડાની લગામ ખેંચી અને લગામ ખેંચતાની સાથે જ કમિશનરે ગોળીબારનો હુકમ કર્યો. બીજી બાજુ જનતાએ પણ પોતાનો લડાયક મિજાજ બતાવવા પથ્થરમારો શરૂ કર્યો. જોતજોતામાં રાવપુરા એક ક્રાંતિનું લડાયક મેદાન બની ગયું. આ સમયે શ્રી સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને શ્રી ભગવાનદાસ ગોપાલદાસ રાણા નામના બે યુવાનો ગોળીઓનો ભોગ બન્યા અને શહીદ થયા. બનાવની જાણ થતાં ઠેર ઠેર બાળકો, યુવક યુવતીઓ, વૃદ્ધો બધા જ રણ મેદાનમાં ઉતરી પડ્યા હતા. પોલીસ કમિશનરે રાવપુરા વિસ્તારમાં કર્ફ્યુની જાહેરાત કરી ચાર દિવસ કર્ફ્યુ ચાલુ રાખ્યો. જનતાએ તેનું કાર્ય લડાયક રીતે કરી રહી હતી. ઓગણીસો બેતાલીસની અઢારમી ઓગસ્ટના આ બનાવમાં શહીદ થયેલા શ્રી સોમાભાઈ પંચાલ અને શ્રી ભગવાનદાસ રાણાની સ્મૃતિમાં કોઠીપોળના નાકે આવેલ શહીદ સ્મારક ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ પ્રમાણે આ ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, નગરસેવકો, નગરજનો જોડાયા હતા તથા પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે કોઠીપોળ ખાતે જે શહીદ સ્મારક છે, શ્રી સોમાભાઈ પંચાલ અને શ્રી ભગવાનભાઈ રાણા, આપણે સૌ જાણીએ છીએ તેમ ઓગણીસો બેતાળીસમાં જ્યારે ઓગસ્ટ ક્રાંતિની શરૂઆત થઈ ત્યારે વડોદરા પણ આ ઓગસ્ટ ક્રાંતિના રંગે રંગાઈ ચૂક્યું હતું અને આ કોઠીપોળમાંથી તે સમયે જનમેદની સાથે સરઘસ નીકળવાનું હતું, ત્યારે જે તે સમયના પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ લોકો પર કરવામાં આવ્યો અને ગોળીબાર પણ કરવામાં આવ્યો. આ ઓગસ્ટ ક્રાંતિ જે આઝાદીની લડત માટે સમગ્ર દેશમાં લોકો અને જનતા પણ સ્વયંભૂ જોડાઈ હતી, ત્યારે વડોદરા શહેરના કોઠીપોળ ખાતે આ બંને વીર શહીદોનું તે દિવસે તેમણે પોતાની પ્રાણોની આહુતિ આપી હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેવી રીતે આ શહીદ જવાનોને સલામી આપી પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અમારા સાથી પક્ષના નેતાશ્રી અને મારા સૌ સ્થાનિક સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો અને આ બંને શહીદોના પરિવારજનો સૌ સાથે ઉપસ્થિત રહી અને શહીદોને સલામી આપી અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા.